રાજ્યમાં પહેલીવાર ડિજિટલ અરેસ્ટમાં ખેડૂતના આપઘાત કેસમાં વડોદરા જિલ્લા પોલીસને મોટી સફળતા મળી. પોલીસે સાયબર માફિયાને બ્લેકમેલના સિમ વેચતા સુરતના બે પિતરાઈ ભાઈઓની ધરપકડ કરી. કેવી રીતે ગેંગ વૃદ્ધોને ડિજિટલ એરેસ્ટ કરી પોતાનો શિકાર બનાવતી હતી, જુઓ અમારા રિપોર્ટમાં. વડોદરા જિલ્લાના કાયાવરોહણ ગામમાં ખેડૂત અતુલ પટેલની આત્મહત્યા કેસમાં ડભોઈ પોલીસને મોટી સફળતા મળી. ખેડૂતે ડિજિટલ એરેસ્ટના નામે થયેલી ધમકીઓથી કંટાળીને દવા પીને આપઘાત કર્યો હતો. મૃતકના ફોનની FSL તપાસમાં સાયબર ક્રાઇમની મોડસ ઓપરેન્ડી અને કૌભાંડમાં સુરત કનેક્શનનો પર્દાફાશ થયો. 18 નવેમ્બરના રોજ દાખલ થયેલા આકસ્મિક મૃત્યુ કેસની તપાસ પોલીસને જાણવા મળ્યું હતું, અતુલ પટેલને જે નંબર ઉપરથી ફોન આવ્યો હતો તે અત્યારે કંબોડિયાથી એક્ટિવ છે. જોકે આ ગુનામાં વપરાયેલું સિમ કાર્ડ સુરતનું હતું. પોલીસે ઊંડી તપાસ કરી હતી. કૌભાંડના તાર સુરતના પિતરાઈ ભાઈઓ નિકુંજ પાનસુરિયા અને કેનિલ પાનસુરિયા સાથે જોડાયા હતા. ડભોઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને સુરતથી બંને આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આ બંને આરોપીઓ આંતરરાજ્ય તેમજ વિદેશમાં ગુનાહિત પ્રવૃત્તિઓ માટે મોબાઈલ સિમ કાર્ડ પ્રોવાઈડ કરતા હતા. તેની પાસે જપ્ત કરાયેલા કુલ 538 સિમ કાર્ડમાંથી 438 સિમ કાર્ડ ડિલિવર કરવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ સાયબર ક્રાઇમને અંજામ આપવામાં થતો હતો. પોલીસના મતે ડિજિટલ એરેસ્ટનું આખું કૌભાંડ કંબોડિયાથી ચાલે છે. જોકે સુરતના આરોપીઓ દ્વારા પૂરા પાડવામાં આવેલા ભારતીય સિમ કાર્ડનો ઉપયોગ ભોગ બનનારને ધમકાવવા માટે થતા હતા. પોલીસને તપાસ દરમિયાન બેંગલુરુની અંદર બીજા એક વૃદ્ધ સાયબર માફિયા ગેંગનો ભોગ બન્યા હતા તેવું સામે આવ્યું, જેથી પોલીસે 65 વર્ષના વૃદ્ધના ઘરે જઈને ઠગાઈની મોડેસ ઓપરેન્ડી માહિતી મેળવી હતી. બેંગ્લોરના વૃદ્ધ પાસેથી 50 લાખ રૂપિયા સાયબર માફિયાઓએ પડાવ્યા હતા. હાલમાં પોલીસે બેંગ્લોરના વૃદ્ધને સાક્ષી બનાવ્યા. સુરતના બંને પિતરાઈ ભાઈઓને ચિંતન માંડલિયા અને પ્રકાશ ગજેરાને બ્લેકમેલમાં સિમ કાર્ડ વેચ્યા હતા. પોલીસે આરોપી નિકુંજ અને કેનિલના રિમાન્ડ લેવાની કાર્યવાહી હાથ ધરી અને તેમની પાસેથી મળેલા લોગિન આઈપીથી વિગતોના આધારે વધુ તપાસ શરૂ કરી. સાયબર ગેંગમાં અન્ય બે ઈસમોના નામ પણ ખુલ્યા છે, જ્યારે અન્ય એક ઈસમ સામે લુકઆઉટ નોટિસ આપવામાં આવી. પોલીસની આ સફળતા સાયબર ક્રાઇમ સામેની લડાઈમાં એક મોટું પગલું છે, જેનાથી કૌભાંડમાં આંતરરાષ્ટ્રીય સ્તરના નેટવર્કનો તોડવામાં મદદ મળશે.
18 નવેમ્બરની રોજ ડભોઈ પોલીસ સ્ટેશનની અંદર એક એક્સિડેન્ટલ ડેથનું કેસ રજીસ્ટર થયું હતું, જેના પ્રમાણે એક મરણ જનાર દ્વારા દવા પીને પોતાની જાન લેવામાં આવી હતી. આ કેસ બાબતે પોલીસ દ્વારા મરણ જનારનું મોબાઈલ ફોન ફોરેન્સિક સાયન્સ લેબની અંદર મોકલતા તેનાથી પોલીસે ઘણી બધી માહિતી મળી છે અને ફોન નંબર્સ મળ્યા છે અને બીજા મેસેજીસ મળ્યા છે, જેનાથી આ પ્રસ્થાપિત થાય છે કે આ ડિજિટલ અરેસ્ટના કારણવશ અને એના કારણે આ મરણ જનાર દ્વારા આ સુસાઇડ કરવામાં આવ્યું હતું. આ જો ડિજિટલ અરેસ્ટનું ક્રાઇમ છે, તેની અંદર આખું સિમ કાર્ડનું જો નેટવર્ક છે, તે નેટવર્ક પૈકી દો ઇસમોની અરેસ્ટ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એ બંને કઝિન બ્રધર્સ થાય છે, જેની અંદર આરોપી નંબર 1 નિકુંજભાઈ નરેશભાઈ પાનશેરિયા અને આરોપી નંબર 2 હેનિલભાઈ ભાવેશભાઈ પાનશોરિયા. એમના દ્વારા 538 સિમ કાર્ડ માટેનું એક વાતચીત બીજા આરોપી દ્વારા થઈ હતી અને એ 538 સિમ કાર્ડ પૈકી 438 સિમ કાર્ડ એમના દ્વારા ડિલિવર કરવામાં આવ્યા હતા અને એ જ સિમ કાર્ડ પૈકી એક સિમ કાર્ડ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. બીજા નામ તપાસની અંદર પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવ્યા છે, બીજા નામ ખોલવામાં આવ્યા છે, તે આરોપીની શોધખોળ હાલ ચાલુ છે અને જે અક્યુઝડ આઉટ ઓફ કન્ટ્રી છે, તે તમામના લુકઆઉટ સર્ક્યુલર આ ઓફિસ દ્વારા તાત્કાલિક ધોરણથી ઇસ્યુ કરવામાં આવ્યા છે.